આજે વિશ્વ કાચબા દિવસ છે. આ નિમિત્તે દૂરદર્શને દ્વારકા નજીક ઓખા મઢી સ્થિત કાચબા ઉછેર કેન્દ્રની મુલાકાત લીધી હતી. કાચબા ઉછેર કેન્દ્ર ઓખા મઢી ખાતે વર્ષ બે હજાર પચીસ સુધીમાં અંદાજિત એંશી હજાર કાચબાનો ઉછેર કરીને તેને ફરીથી સમુદ્રના છોડવામાં છોડવા માટે સમર્થ છે. વર્ષ બે હજાર ચોવીસથી પચીસની અંદર કુલ ત્ર્યાસી માળામાં રહેલા સાત હજાર આઠસો એકાણું ઈંડા લાવવામાં આવ્યા હતા, જેમાંથી છ હજાર જેટલા બચ્ચાને દરિયામાં છોડવામાં આવ્યા છે, જેમાંથી અંદાજિત એંશી હજાર જેટલા બચ્ચાને દરિયામાં છોડવામાં આવ્યા છે. નોંધનીય છે કે કાચબાની વિશ્વમાં જોવા મળતી કુલ સાત પ્રજાતિઓ પૈકી ભારતના દરિયામાં કુલ પાંચ પ્રજાતિ જોવા મળે છે, જે પૈકી ગુજરાતના દરિયામાં ચાર પ્રજાતિ જોવા મળે છે.
આપણે આને શું કામે બચાવવો જોઈએ? કારણ કે આ બહુ લુપ્ત થતા જીવોમાં આનું કેટેગરીમાં આવે છે. અને ઓખા મઢી હેચરી ખાતે આપણે બે હજાર બારથી આ કાચબાઓના બચ્ચા અહીંયા રિલીઝ કરીએ છીએ. દરિયાની અંદર એગ્સ લઈ આવી અને એમના હેચિંગ કરી અને રિલીઝ કરીએ છીએ.
અહીંયા આવી અમને કાચબા વિશે ઘણું બધું જાણવા મળ્યું. અમે આટલું બધું જાણતા નહોતા કાચબા વિશે. અહીંયા આવીને ગ્રીન સી ટર્ટલ, અન્ય કાચબાની પ્રજાતિ વિશે પણ ઘણું બધું જાણવા મળ્યું અને ખૂબ જ માહિતી અહીંથી પ્રાપ્ત થઈ છે.